સુરતના ડુમસના દરિયા કિનારા પર પ્રતિબંધ હોવા છતાં કાર દોડાવી ફસાવી દેનાર કાર દેવાની હોવાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસ કાર માલિકની ધરપકડ કરી હતી.
સુરતના ડુમસ પર પ્રતિબંધિત હોવા છતાં એક મોંઘેરી મર્સિડીઝ કાર લઈ નબીરાઓએ દરિયા કિનારે પહોંચ્યા હતા અને કાર દરિયામાં ફસાઈ ગયાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. બાદ આખરે મોંઘીઘાટ ગાડીને રેસ્ક્યુ કરાયો હતો. છત્રીસ કલાકથી વધુ સમય બાદ માટીમાં ફસાયેલી કારને બહાર કઢાઈ હતી. તો ડુમસ પોલીસે આ મામલે ગાડીના માલિક સામે જાહેરનામાનો ભંગનો ગુનો નોંધી કારના માલિકની ધરપકડ કરી હતી. તો પોલીસ દ્વારા જણાવાયું હતું કે ઇન્સ્યોરન્સ કંપનીમાં જાણ કરી ગાડીનો વીમો કેન્સલ કરવામાં આવશે અને આવા ઇસમો બીજી વાર આવું ન કરે એ માટે કડક કાર્યવાહી કરવામાં આવશે.
તારીખ વીસ સાત બે હજાર પચીસના રવિવારના રોજ અત્રેના ડુમસ બીચ ખાતે એક ગાડી, જેનો વાહન number G J zero six L D zero ત્રણસો છન્નું, કે જે મર્સિડીઝ જીએલઈ કાર જણાઈ આવેલ છે, તે બીચ પર ફસાઈ ગઈ હોવાનું જાણવા મળેલ હતું. વધુ તપાસ કરતા આ વાહનના માલિક, કે જેમનું નામ અક્ષર અબ્દુલ્લા શાહ છે તથા જેઓની ઉંમર ઉંમર વર્ષ પચાસ જેટલી છે, તેઓને ઝડપી પાડવામાં આવેલ તથા વધુ પૂછપરછમાં જાણવા મળેલ છે કે તેઓ રવિવારના રોજ વહેલી સવારે પોતાની પત્ની સાથે વાહન લઈ બીચ ખાતે ફરવા આવેલ હતા તથા બીચ પર આવેલ સ્ટોલ ધારકો પોતાનો માલ સામાન લઈ જતા હોય તેમની પાછળ પાછળ તેઓ પણ બીચ સુધી પહોંચી ગયેલ હતા. દરમિયાન તેમની ગાડી બીચ પર ફસાઈ ગયેલ હતી અને ત્યારબાદ પોલીસના ધ્યાનમાં આવતા તેમની ગાડી રેસ્ક્યુ કરવા બાદ આજ રોજ તેમના ઉપર બીએનએસ કલમ બસો એક્યાસી, કે જે બેદરકારી તથા ગફલતભરી રીતે વાહન હંકારી પોતાનો તથા બીજાનો જીવ જોખમમાં નાખવા બાબતની કલમ છે, તેના હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં, પરંતુ આવું બેદરકારી ભર્યા કૃત્યો કરવાવાળી વ્યક્તિઓને બોધપાઠ મળે એ હેતુથી આ વ્યક્તિની ગાડીનો ઇન્સ્યોરન્સ જે કંપનીનો છે તેઓને રિપોર્ટ કરવામાં આવશે કે જેથી આ ગાડીનો તેઓ વીમો ન મેળવી શકે.